તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને આજે આપણે આવી ગયા સવારે સવારે સમી. તો જોઈ શકો છો, સમી પહોંચી ગયા. જવાનું હતું હીરોના શોરૂમે સમી, તો રાધનપુર હાઈવે ઉપર હીરોનો શોરૂમ છે, તો ત્યાં આપણે પહોંચી ગયા. તો જોઈ શકો છો, પપ્પા અને રોહિતભાઈને બધા આપણે આવી ગયા હીરોના શોરૂમે અને ઓફિસમાં એક કટ વિડીયો લઈ લીધો. એજન્ટ સાથે વાત કરીને આપણે સ્પ્લેન્ડર બાઇક પસંદ કરી લીધી. તો જુઓ તમે, અને આપણે આ બાઇક આપણે પસંદ કરી છે. તો જો આમાં ઘણા બધા બાઇકો પડ્યા છે, એમાં આપણે સ્પ્લેન્ડર પોલીસ પટ્ટો બાઇક પસંદ કરી છે. કન્ટિન્યુ છે. બાકી જોઈ શકો છો મિત્રો, કમ્પ્લેટ મોડિફાઈ થઈ ગઈ છે અને હવે આપણે અંદર જઈને પૈસા આપી દીધા છે કમ્પ્લીટ. જોઈ શકો છો, 91,000 રૂપિયા આપણે આપી દીધા છે. 2500ની ખાસ ઓફર હતી, જોઈ શકો છો. અને આપણે પડાવી દીધા ફોટા કોંગ્રેચ્યુલેશન લખીને. અને હવે આપણે પેટ્રોલ ભરાવીને નીકળ્યા ઘર તરફ. જોઈ શકો છો, તો આપણે જઈશું ડાયરેક્ટ માતાજીના મંદિરે. તો બ્લોગમાં બને રહેજો. બાકી જોઈ શકો છો, આપણે કટ વિડીયો હાઈવે ઉપર લઈ લીધો છે. અને હવે આપણે પહોંચી ગયા માતાજીના મઢે, નાની ચંદુર ગામ. ચુંદડી ભુવાજી લગતે બંધાઈ દીધી છે. તો જો તમે અને કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખી દેજો. બાકી રોહિતભાઈને તિલક કરી નાખ્યું છે અને જો ભુવાજી આપણે વધાવી રહ્યા છે અને હવે આપણે બાંધી રહ્યા છે ચુંદડી. જો તમે, અને હવે આપણે સાંજના નીલકંઠ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, આ મંદિર સોમનાથથી બીજા નંબરનું મંદિર ગણાય છે, નીલકંઠ મહાદેવ મંદિર, જ્યાં મૂર્તિ જાતે પ્રગટ થઈ હતી. તો જોઈ શકો છો, નદીના કિનારે છે. અને આપણે આવી ગયા દર્શન કરવા માટે નીલકંઠ મહાદેવ મંદિર. તો અમે પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો અને કોમેન્ટની અંદર જય મહાદેવ લખી નાખજો, એટલે કે હર હર મહાદેવ લખી નાખો કોમેન્ટની અંદર. બાકી
તો જય માતાજી મિત્રો, આજે આપણે નીલકંઠ મહાદેવે દર્શન કરવા માટે આવ્યા હતા. આ છે આપણે સાગરભાઈ.
જય માતાજી.
તો આ છે આપણે વિષ્ણુભાઈ રાવળ. આ છે આપણે
જય શંકર ભગવાન.
તો આપણે હવે અહીંયા આવ્યા હતા ફોટો શૂટ કરવા માટે. તો આપણે અહીં ફોટા બોટા પાડી અને હવે આપણે પેલી બાજુ.
તો પેલી બાજુ આપણું બાઇક પડ્યું છે, જોઈ શકો છો પાર્કિંગમાં. અને હવે આપણે ઘરે જતા સમયે આપણે રોહિતભાઈ અને વિષ્ણુભાઈનો બાઇક ઉપર એક એન્ટ્રી શોર્ટ વિડીયો લઈ લીધો, જોઈ શકો છો તમે. બાકી બ્લોગને હવે એન્ડ કરીશું. એન્ડમાં આપણે એક ફોટો પાડી લીધો, જોઈ શકો છો રોડ ઉપર, આપણે કુંવર રોડ ઉપર. અને હવે કરીશું આપણે બ્લોગને એન્ડ, કેમ કે આપણે વિડીયો બધું ઉતારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે બ્લોગને એવું. તો તમે ફટાફટ જોઈ લેજો ફૂલ બ્લોગ.